સૌથી પહેલાં દર્શકોને હું એક વિનંતી કરવા માગું છું, પછી હું મારો વિડીયો શરૂ કરું. દર્શકોને વિનંતી એ છે કે હું જણાવી દઉં, 27 ઓગસ્ટના રોજ Vash Level 2 અને બચુની બેનપણી આ બે ફિલ્મો આવે છે. બચુની બેનપણી કોકોનટ મોશન પિક્ચરની ફિલ્મ છે, આ વસ્તુ ધ્યાન રાખજો. તમારે કરવાનું એ છે, મને કમેન્ટ સેક્શનમાં તમારો જે મત છે ને એ જણાવવાનો છે કે આ ક્લેશ છે એના વિશે તમે શું વિચારો છો, અથવા તો તમે કઈ ફિલ્મ પહેલાં જોવા જવાના છો, અથવા તો તમે કઈ ફિલ્મ જ એક જોવાના છો થિયેટરમાં બેમાંથી, એ જે કાંઈ તમારો મત હોય ને એ મને જણાવો. તમારી કોમેન્ટ છે ને એ મેટર કરશે આ કેસમાં. તમારી કોમેન્ટ મેકર સુધી પહોંચી જશે. પછી બની શકે કે તમારા જે પોઈન્ટ ઓફ વ્યૂ છે એના કારણે કોઈ ફિલ્મ પ્રીપોન્ડ અથવા તો પોસ્ટપોન્ડ થાય અને આ ક્લેશ ટળે, આવું બની શકે છે. હું ગેરંટી નથી લેતો, પણ તમારો મત છે એ મેટર કરે છે. એટલા માટે આ વિડીયોમાં બને ને એટલી કમેન્ટ વધારે કરજો. હવે આપણે વાત કરીએ 27 ઓગસ્ટની. શું છે 27 ઓગસ્ટે? 27 ઓગસ્ટ સૌથી પહેલાં તો Vash Level 2 અનાઉન્સમેન્ટ થઈ, બરોબર છે? અને ગઈ જ કાલે કોકોનટ મોશન પિક્ચર તરફથી બચુની બેનપણી અનાઉન્સમેન્ટ થઈ. જો બંને ફિલ્મોના છે ને અલગ અલગ ફેન બેઝ છે, બંને ફિલ્મો પાસે છે. હવે Vash Level 2 પાસે શું કામ છે તમને બધાને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી. કોકોનટ મોશન પિક્ચરની તમે હિસ્ટ્રી ઉઠાવીને જોઈ લો, એક પણ ફિલ્મ એ લોકોએ ફ્લોપ નથી આપી. પ્લસ એ લોકોની ફિલ્મમાં શું હોય છે ખબર છે? આખો પરિવાર સાથે બેસીને ફિલ્મ જોઈ શકે છે, માણી શકે છે, હસી શકે છે, રડી શકે છે અને કંઈક થોડું ઘણું મગજમાં ઉતારી શકે છે, થોડો એવો મેસેજ છે એ ઉતારી શકે છે. આ ટાઈપની ફિલ્મો કોકોનટની હોય છે. પ્લસ જેટલી પણ ફિલ્મો આવી છે ને એ ખાલી કહેવા પૂરતી હિટ કે સુપરહિટ નથી થઈ. Box office collection ના આંકડા તમે ઉઠાવીને જોઈ લો, ખૂબ સરસ કલેક્શન પણ કરીને આપ્યું છે. એટલે કોકોનટ મોશન પિક્ચર એક બ્રાન્ડ થઈ ગયું છે, તો હું તમે એમ કહું તો ખોટું નહીં, કારણ કે લોકો હવે જાણી રહ્યા છે કે કોની ફિલ્મ છે, તો કે કોકોનટની. તો આ લોકોની ફિલ્મ ઓટીટી પર નથી આવતી, આપણે બને ને તો થિયેટરમાં જોઈ લઈએ, કારણ કે પછી થિયેટરમાંથી નીકળ્યા પછી એ ફિલ્મ ક્યાં જોવા મળશે એનું કંઈ નક્કી નથી. આ એક મેન્ટાલિટી ઉતરી ગઈ છે મગજમાં, એટલા માટે લોકો પ્રેફર કરે છે કે એની ફિલ્મ આવે તો આપણે થિયેટરમાં જોઈએ, કારણ કે ફિલ્મો હંમેશા સારી જ બને છે. આ રીતની આખી મેન્ટાલિટી થઈ ગઈ છે, કારણ કે પાસ્ટની ફિલ્મો લોકોએ જોઈ છે, જે જોવાનું ચૂકી ગયા છે એ લોકો હવે થોડું એમ કહી રહ્યા છે કે જોઈ લીધી હોત તો સારું હતું. આ વસ્તુ છે, એના કારણે જ બંને ફિલ્મોના અલગ અલગ ફેન બેઝ છે. વશના તો છે જ, આના પણ છે. મિડનાઇટ મેનકા નામની ફિલ્મ મેં નથી જોઈ, જે કોકોનટ મોશન પિક્ચરની હતી. હવે એ ફિલ્મ કેવી હતી એ મને ખ્યાલ નથી, ફેમિલી સાથે કે કેવું, એટલે એ ફિલ્મને હું આમાંથી થોડી બહાર રાખીશ, કારણ કે મેં એ ફિલ્મ જોઈ નથી. એક બીજી વસ્તુ તમને હું કહી દઉં અહીંયા, 18 એપ્રિલની તારીખ તમને યાદ હશે, બિગ બોક્સ સિરીઝની મીઠડા મહેમાન આવી હતી. મીઠડા મહેમાન જ્યારે 18 એપ્રિલે અનાઉન્સ થઈને ત્યારે ઓલરેડી ત્યાં શસ્ત્ર નામની ફિલ્મ હતી જ, છતાં બિગ બોસ તરફથી એ ફિલ્મનું અનાઉન્સમેન્ટ થયું અને શસ્ત્રને પોસ્ટપોન થવું પડ્યું હતું. હવે એ જ જે કરમ બિગ બોસે કર્યું છે ને, એ કરમની ભરપાઈ 27 ઓગસ્ટે થશે એવું અત્યારે લાગે છે. એટલે આ કરમ છે ને, કરમ એના ભોગવવા જ પડે છે, આ વસ્તુ અત્યારે દેખાય છે. 27 ઓગસ્ટે ખેલ બરાબરીનો છે. એક પણ ફિલ્મથી એક પણ ફિલ્મને કદાચ ફરક પણ નહીં પડે એવું કહી શકાય, કારણ કે બંને પાસે જબરજસ્ત ફેન બેઝ છે અને લોકોને આશા છે, બરોબર. આ થઈ બાકાજીકીવાળી વાત કે ભાઈ આની ફિલ્મથી મને ફેર નહીં પડે, આની ફિલ્મથી મને ફેર નહીં પડે, અને બંનેની હિસ્ટ્રી, બંનેનું મેકિંગ ને બંનેની જે કંઈ છે એ બધું છે, એટલે કહી શકાય કે હા, બરાબરીનો ખેલ છે. કોઈ આમાં નાનું નથી અને કોઈ આમાં એનાથી મોટું નથી, બરાબરીનો ખેલ છે. પણ આ બાકાજીકીવાળી વાત થઈ. હવે આપણે વાત કરીએ ખિસ્સાની. કોમ્પિટિશન છે ને બધા ધંધામાં હોય, અમારે પણ હોય, રિવ્યૂવાળાને પણ કોમ્પિટિશન હોય. સિદ્ધાર્થભાઈ લઈ લો, સિનેમા શોવાળા ભાઈ લો, અમે બધા અંદરો અંદર કોમ્પિટિશનવાળા જ છીએ, અમારા માટે કોમ્પિટિશન જ છે. પણ છતાં અમુક સમયે અમારે બધાએ ભેગા મળીને કામ કરવું પડે, કારણ કે હર વખતે કોમ્પિટિશન છે ને એ પછી ખિસ્સા ખાલી કરી નાખે. એટલે હર વખતે કોમ્પિટિશન ન પોસાય, થોડું પ્રેક્ટિકલ વિચારી અને થોડું સાથે મળીને પણ કામ કરવું પડે. બધી ફિલ્ડમાં આવવું હોય અને કોમ્પિટિશન હોય ને તો જ ધંધો થાય. કોમ્પિટિશન વગર ધંધો થાય જ નહીં. કોમ્પિટિશન વગર છે ને ધંધામાં આળસ આવે. એટલે અહીંયા આપણે માનીએ છીએ કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં પણ બધા બેનરો વચ્ચે કોમ્પિટિશન છે જ, અને અહીંયા તો સીધે સીધું દેખાય છે આ બંને વચ્ચે કોમ્પિટિશન જ છે. એટલે કોમ્પિટિશન હોવું જરૂરી છે, પણ અમુક વખતે પછી થોડું પ્રેક્ટિકલ વિચારી લઈએ ને તો થોડું ખિસ્સા માટે સારું છે. બાકી તો કંઈ ફેર પડતો નથી કોઈને, બધા એકબીજાથી આમ ઉપર જ છે. હવે 27 ઓગસ્ટે Vash Level 2 રિલીઝ થવાની હતી, અનાઉન્સમેન્ટ થયું, અત્યારે થવાની જ છે હજી. એટલે લોકોએ નક્કી કરી લીધું, માનો કે એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે 100 લોકોએ નક્કી કરી લીધું કે ભાઈ આપણે 27 તારીખે સિનેમાઘરમાં જોવાનું છે Vash Level 2. એ 100 લોકોએ નક્કી કરી લીધું. પ્લસ સિનેમાઘરમાં એને મિનિમમ 6 કે 7 શો તો પર સિનેમાએ મિનિમમ મળવાના જ હતા. આ વસ્તુ પણ કન્ફર્મ આપણે માની લઈએ કે હતી. પ્લસ 1.5 કરોડનું કદાચ ઓપનિંગ પણ આ ફિલ્મ લઈ લેત, આ પણ આપણે માની લઈએ. આ બધું આખું નક્કી જેવું જ હતું, આમ કહી શકાય કે હતું, બરોબર છે. હવે આ જ બધું નક્કી હતું તો એમાં એક બીજી ફિલ્મ આવે છે બચુની બેનપણી નામની. હવે આ ફિલ્મ આવી એટલે પેલા 100 લોકો જે જવાના હતા ને એ તો જવાના જ છે, પણ હવે એની પાસે ઓપ્શન આવી ગયો, તો હવે એ કે વશ જોવી કે આ જોવી? કારણ કે અહીંયા સીધે સીધો અહીંયા એવું નથી કે આ ફિલ્મ નાની છે કે આ ચાલો સ્કીપ કરી દેવાય એવી છે કે વાંધો નહીં નથી જોવાય એવી. લોકોને સીધે સીધો ઓપ્શન મળી ગયો કે હવે વશ લેવલ જોવું કે પછી આ જોવું, ઓપ્શન મળી ગયો. પ્લસ જે 6 કે 7 શો મિનિમમ હતા એ ગુજરાતી માટે જ છે, 6 કે 7 શો હતા એ, પણ હવે લગભગ 4 શો એ કે આપણે બચુની બેનપણીને આપી દઈએ અને 4 શો એ કે આપણે હવે વશને આપી દઈએ, ભાગ પડી ગયો. 1.5 કરોડનું ઓપનિંગ ગુજરાતી ફિલ્મ લેવાની જ છે, પણ હવે ટોટલ થઈ જશે, બંનેનું સાથે મળીને 1.5 કરોડનું ઓપનિંગ થશે. બની શકે કે બંને ફિલ્મોનું ઓપનિંગ કદાચ 80-80 લાખનું થાય, 70-70 લાખનું થાય, ટોટલ 1.5 કરોડ 160 જેવું થાય. એટલે આ બધું પ્રેક્ટિકલી વિચારીએ ને, ખિસ્સા માટે વિચારીએ ને તો થોડું અઘરું છે. બાકી કોઈ પણ ફિલ્મને કોઈ પણ ફિલ્મથી કંઈ અસર પડશે કે નહીં પડે એ તો બધું 27 તારીખે જે રિઝલ્ટ હશે આપણી સામે આવી જશે. પણ મેં તમને આગળ વાત કરી એમ, તમે કમેન્ટ કરજો મને કે આ ક્લેશ વિશે તમારું શું વિચાર છે, કારણ કે પબ્લિકનો વિચાર જ આમાં મેટર કરે છે. મેકર તો પોતપોતાની રીતે અનાઉન્સ કરી નાખે છે, પણ પબ્લિક શું વિચારે છે એ પણ મેકર્સને ખબર પડવી જોઈએ ને. એટલા માટે તમે કમેન્ટ કરજો આ વિડીયોમાં, તો ખાસ તમારું મત જણાવજો. બની શકે કે તમારો મત છે એના લીધે કોઈ ફિલ્મને અસર પડે અને કોઈ પ્રીપોન્ડ અથવા તો પોસ્ટપોન્ડ થઈ જાય. છેલ્લી વાત, Vash Level 2 માટે અત્યારે જુલાઈ મહિનામાં જગ્યા હોય ને એવું લાગે છે, કારણ કે જુલાઈ મહિનામાં લગભગ લગભગ જગ્યા થઈ જ જશે. સંઘવી એન્ડ સન્સ છે, એના સિવાય બીજું કોઈ મોટી ફિલ્મ નથી, છતાં કંઈક ટ્રાય કરી જોવાય અને જુલાઈ મહિનો અત્યારે Vash Level 2 માટે બેસ્ટ હોય એવું લાગે છે. અથવા તો પછી બચુની બેનપણી માટે પણ જુલાઈ મહિનો બેસ્ટ કરી શકાય, કોઈ પણ એક ફિલ્મ માટે લઈ શકાય. કે 15 ઓગસ્ટ આજુબાજુ તો, 14 ઓગસ્ટ આજુબાજુ તો વોર 2 છે, એટલે ત્યાં થોડુંક અઘરું પડે, પણ જુલાઈ મહિનામાં અત્યારે કાંઈ નથી, તો એ થોડું વિચારી શકાય. તો આ કેસ હતો. ધન્યવાદ.